Friends, welcome to Meaning in Gujarati channel. Carbohydrate. Carbohydrate શબ્દનો અર્થ હાઇડ્રોજન અને ઓક્સિજનની સાથે કાર્બનનું મિશ્રણ કરીને બનાવેલો કાર્બોદિત પદાર્થ કે સ્ટાર્ચ, ખાંડ ઇત્યાદિ ઉષ્ણતા આપનાર ખોરાકના દ્રવ્યો થાય છે. Carbohydrate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our body requires carbohydrate, protein and vitamins for a proper growth. એટલે કે આપણા શરીરને યોગ્ય વિકાસ માટે Carbohydrate, પ્રોટીન અને વિટામિનની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Potatoes are rich in carbohydrates. અર્થાત બટાટામાં Carbohydrate સારા પ્રમાણમાં હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.